પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરની હરિયાણા ગુડગાંવ બેઠક ઉપર એક ગામડામાં જાહેર સભામાં તેમની વાણીથી પ્રભાવિત થઈ આખું ગામ ભાજપને મતદાન કરવા તત્પર થયું. ભાજપ તરફી ભારે મતદાન કરાવવા અને મતદાનની ટકાવારી વધારવા માટે 400 આગેવાનોને મેદાનમાં ઉતારવામાં આવે છે. પૂર્વ રાજ્યમંત્રી અને ટ્રાન્સપોર્ટ આગેવાન વાસણભાઈ આહિરને હરિયાણાની બેઠક માટેની વિશેષ જવાબદારી સોંપી છે. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા વાસણભાઈ આહિરે જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી ઇન્દ્રજીત રાવ યાદવ જેઓ છઠ્ઠી વખત આ સંસદની ચૂંટણી લડી રહ્યા છે, ગુડગાંવ બેઠક ઉપર ચૂંટણી લડ્યા છે. અગાઉ 5 વખત તેઓ સંસદ સભ્ય રહી ચૂક્યા છે. છઠ્ઠી વખત તેઓને ટિકિટ આપવામાં આવી છે અને તેમને વિજય અપાવવા માટે વાસણભાઈ આહિર અને તેની ટીમ રાત દિવસ મહેનત કરીને કમર કસી રહી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે ગઈકાલે એક સભા હતી ત્યારે 60 લોકો કોઈ દિવસ ભાજપને મતદાન નહોતા કરતા, તેમને વાસણભાઈ આહિરે સમજાવી અને તમામ લોકોએ એકી અવાજે હાથ ઊંચા કરી અને ભાજપ તરફી મતદાન કરવાની જાહેરાત કરતા સૌ ઉપસ્થિત રહેલા લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લઈ અને વાસણભાઈ આહિરને ઉમેદવાર ઇન્દ્રજીતસિંહ રાવ યાદવ અને તમામ લોકોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હરિયાણાના ગુડગાંવ મધ્યે ભાજપના ઉમેદવારને કેન્દ્રીય મંત્રી ઇન્દ્રજીતસિંહ રાવ સાહેબને ભવ્ય લીડ સાથે, એટલે કે 5 લાખથી વધુ મતથી માર્જિનથી વિજય બનાવવા માટે પાર્ટી દ્વારા વાસણભાઈ આહિરને જવાબદારી આપવામાં આવી છે. બેઠકોનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. તેમની સાથે માંડવી મુન્દ્રા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ જોડાયા છે અને બંને મહાનુભાવો કમર કસી રહ્યા છે. ખાસ કરીને બેઠકમાં ઓલ ઇન્ડિયા યાદવ મહાસભાના આગેવાન જગદીશ રાવ, નરેશભાઈ યાદવ, શનિભાઈ પંજાબી, રાષ્ટ્રીય સ્વયંસેવકના સમસ્ત વિભાગના in charge Lalsinh Yadav, All India Motor Transport એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ યશપાલસિંહ, ગિરિરાજસિંહ ઢીગરા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી અને ઇન્દ્રજીતસિંહ રાવ કે જેઓ ઉમેદવાર છે તેમને વિજય અપાવવા માટે કમર કસી રહ્યા છે. વાસણભાઈ આહિર કેન્દ્રીય મંત્રી રાવ સાહેબના મધ્યસ્થ કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લઈ 3 દિવસના હરિયાણા ખાતેના કાર્યક્રમોનું મંત્રી સમક્ષ રિપોર્ટિંગ કરી કચ્છી કેસરી પટ્ટાથી વાસણભાઈનું ઇન્દ્રજીત રાવ સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. આહિરની સાથે જગદીશભાઈ રાવ, રાવ ટ્રાવેલ્સવાળા બલજીતસિંહ યાદવ, લાલસિંહ યાદવ, સની પંજાબી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને વાસણભાઈ આહિરની જે છટા એક વાકપટુતા અને તેમની કામ કરવાની ધગસને બિરદાવી શુભકામના પાઠવી હતી અને ઇન્દ્રજીત સિંહ રાવ સાહેબને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા છે.
गुजरात से आए हैं और हमारा जो मान सम्मान इसमें बढ़ाया है वह सब भाई ने, गुजरात का एमएलए है और पहले हमारे विचार नहीं था इंद्रजीत से वोट देने का और आज भाई ने हमारा मन बदल दिया, एक वोट उसकी दे।